જય માં મોગલ. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. જો તમારા લગ્ન ન થયા હોય તો આવનારી જયા એકાદશીના દિવસોમાં આ ચાર કપૂરનો ઉપાય જરૂર કરો. તો મિત્રો, તમારા લગ્ન પાકા થઈ જશે. આ ઉપાય એટલો મહાન છે કે જો તમે કોઈ પણ એકાદશીના દિવસે આ ચાર કપૂરનો ઉપાય કરો છો તો તમારા માટે ચોક્કસ એક સારું માંગણું આવી શકે છે. આ ઉપાય માત્ર એકાદશીના દિવસે જ કરવો જરૂરી નથી મિત્રો. વર્ષમાં ચોવીસ ekadshi આવે છે, તો તમે કોઈ પણ એકાદશીના દિવસે આ ચાર કપૂરનો મહાન ઉપાય કરી શકો છો. તમે પૂરી શ્રદ્ધાથી કરી શકો છો. જો એવા પેરેન્ટ્સ હોય જેમણે પોતાના દીકરા કે દીકરી માટેના રિલેશનશિપની ચિંતા કરી હોય અથવા જો તેમના દીકરા કે દીકરી માટે સારું ક્યાંય ન મળતું હોય, તો હવે એ વાલીઓને ચિંતાનું કોઈ કારણ નથી. આજે આપણે એક અદ્ભુત ઉપાય જણાવીશું જેના દ્વારા તમે તમારા દીકરા કે દીકરીના લગ્ન કરી શકો છો. જો તેની કુંડળીમાં કોઈ દોષ છે તો તેની મૂંઝવણ માટે પણ આ ઉપાય કામ કરી શકે છે. મિત્રો, આજે અમે તમને ચાર કપૂરના ઉપાય જણાવીશું જે તમારે એકાદશીના દિવસે જરૂરથી કરી લેવો જોઈએ કે જેથી કરીને તેમની લગ્ન થવામાં અટક ન આવે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્ન સંબંધનો બહુ મહત્વ છે. દરેક વ્યક્તિના જીવનમાં લગ્ન સંબંધ આવે છે. અમુક લોકો વહેલા લગ્નમાં જોડાય છે તો અમુકને લગ્ન થવામાં ઘણી બાધાઓ આવે છે. તો મિત્રો, આનું કારણ શું હોઈ શકે છે? આનું કારણ એ જ છે શકે છે કે જે વ્યક્તિની કુંડળીમાં કેટલાક દોષ હોય, જેમ કે બંધન દોષ, નજર દોષ અથવા કુંડળી દોષ, તે લગ્નમાં અવરોધ ઊભા કરી શકે છે. તો મિત્રો, તમે શું કરી શકો છો? હવે ચિંતા કરવાની જરૂર નથી. આજે અમે તમને એક બહેતર ઉપાય જણાવીએ છીએ જેને કરીને તમે એક સારી વ્યક્તિ સાથે જીવન જીવી શકશો. આ ઉપાય જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં પણ બતાવવામાં આવ્યો છે. જો તમે આ ઉપાય એકવાર અજમાવો તો તમારું સપનું જરૂર સાકાર થશે. આજના વિડીયોમાં અમે તમને જે પણ ઉપાય કહેવા જઈ રહ્યા છીએ એ ખૂબ જ સરળ છે અને આ ઉપાય એટલો ચમત્કારિક છે કે તમને ચોક્કસ ફળ આપશે. તો મિત્રો, આ ઉપાય તમને તમારા ઘરે રહીને જ કરવાનો છે, બહાર જવાની કોઈ જરૂર નથી. જો બાળકો આ ઉપાય કરવા માંગે છે તો તેઓ પોતે પણ કરી શકે છે.
અને જો છોકરો કે છોકરી પોતે આ ઉપાય ન કરી શકે તો તે સ્થિતિમાં તેમના માતાપિતા પણ આ ઉપાય કરી શકે છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે તમારા છોકરા કે છોકરી બહુ સારા હોય છે અથવા તો સારી નોકરીઓ પણ કરતા હોય છે અથવા તો તેઓ પોતાનું કંઈક ખાસ કરે છે, સારો ધંધો કરતા હોય છે અને ભગવાનની કૃપાથી જિંદગીમાં ઘણું સારું સુખ રહે છે. પરંતુ મિત્રો, આ બધું હોવા છતાં તમારા લગ્નમાં ઘણી બાધાઓ આવે છે. ક્યારેક એવું થાય છે કે જે છોકરો અથવા છોકરી માટે માગણી થાય છે તે આગળ વધતી નથી અને ક્યારેક કેટલાક છોકરા અને છોકરીઓ વચ્ચે એવા માહોલ બની જાય છે કે વાત ત્યાં જ અટકી જાય છે. ઘણા લોકો માગે છે, વાતો પણ થાય છે, પરંતુ સંબંધ આગળ નથી વધતા. તો મિત્રો, આવું શા માટે થાય છે? છોકરીની જન્મકુંડળીનો સપ્તમ ભાવ સ્વામી છે અને એ બીજા ગ્રહોના પ્રભાવમાં આવી જાય તો મિત્રો, આવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આમાં હોકરો હોકરી હેરાન તો થઈ જાણતા હોય છે, સાથે સાથે તેમના પિતા માતાની પણ ચિંતા વધે છે. તો મિત્રો, જો તમારી સાથે પણ આવી પરિસ્થિતિ છે તો હવે ચિંતા કરવાની જરૂર નથી. આજના વિડીયોમાં અમે તમને સરળ ઉપાય જણાવીશું, તો કૃપા કરીને ધ્યાનથી સાંભળો. આ ઉપાયમાં આગળ વધતા પહેલા જો તમે આ વિડીયોને હજી સુધી લાઇક ન કર્યો હોય તો લાઇક કરજો, કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, આ વખતે આઠ ફેબ્રુઆરીમાં ekadshi આવી રહી છે અને તે દિવસે શનિવાર છે. આ એક મોટી બાબત છે કે જ્યારે શનિવારે ekadshi આવે છે તો એ દિવસે તમે કોઈ પણ ઉપાય કરો છો તેનું ફળ તમને ચોક્કસ મળવું જોઈએ. ફ્રેન્ડ્સ, આ ઉપાય તમારે માત્ર જયા ekadshi છે એ દિવસે જ કરવો નથી, તમે વર્ષમાં આવનારી બધી ekadshi દિવસોએ આ ઉપાય કરી શકો છો. તમે તમારા મનપસંદ સાથીને પસંદ કરી શકો છો. મિત્રો, એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રીમન નારાયણની વિશેષ કૃપા પૃથ્વી પર હોય છે. તો જો તમે આ કૃપામાં એક નાનો ઉપાય કરી લો છો તો મિત્રો, તમને એનું ફળ જલ્દી જ મળી શકે છે. હવે મિત્રો, ચાલો આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને તમને ઉપાય કેવી રીતે કરવો છે, ક્યારે કરવો છે તે જાણીએ. તો મિત્રો, જ્યારે પણ તમે દેવી દેવતાઓની પૂજા કરો છો ત્યારે તમને આ ઉપાય કરવો છે, એટલે કે જ્યારે પણ તમે દીવા કરો છો તો હવે તમારે આ ઉપાય કરવો છે.
મિત્રો, દીવાબત્તી માટે બે સમય હોય છે, એક સવારે અને એક સાંજે. પરંતુ તમારે આ ઉપાય સવારે કરવો છે અથવા સાંજના સમયે? તો સૌપ્રથમ તમારે મંદિરની સામે બેસવું છે અને એક શુદ્ધ દેશી ઘીનો દીવો તૈયાર રાખવો છે. પછી તમારે ગણપતિદાદાને પ્રાર્થના કરવી છે કે મારા દીકરા કે દીકરીના વિવાહ થાય એવા તમે યોગ બનાવો. આ રીતે તમારી મનોકામના ગણપતિદાદાને કહેવી છે અને સાથે એવી વાતો પણ કરવી છે. હે ગણપતિદાદા, આજે હું મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થાય એ માટે પૂરી આથી આ ઉપાય કરી રહ્યો છું. કૃપા કરીને અમને સફળતા આપો. મિત્રો, તમારે ગણપતિદાદાને પ્રાર્થના કરવી છે, પછી વિષ્ણુ ભગવાનને પણ આ રીતે પ્રાર્થના કરવી છે. જો તમે આ ઉપાય પોતે કરશો તો તમારા પોતાના લગ્ન માટે પણ આ રીતે મનોકામના સાથે પ્રાર્થના કરવી જોઈએ. ત્યાર પછી એક માટીનો દીવો લેવા છે અને તેમાં ચાર કપૂર મૂકી દેવા છે. ત્યારબાદ આ કપૂરની ઉપર ચાર મરીના દાણા મૂકી દેવા છે મૂકી દેવાના છે અને મિત્રો, પછી તમારે આ માટીનો દીવો બનાવવો છે, જેમાં તમે ચાર કપૂર અને ચાર મરીના દાણા મૂકવા છે. આ દીવો લઈને મિત્રો, જે માટે તમે આ ઉપાય કરી રહ્યા છો, એટલે કે છોકરો કે છોકરી માટે, જેની માટે તમે આ ઉપાય કરી રહ્યા છો, તો એના માથેથી આ માટીનો દીવો સાત વાર ઉતારી લેવો છે. ક્યારેક એવું પણ થાય છે કે છોકરો કે છોકરી હાજર નથી હોતા, ત્યારે શું કરવું? તો મિત્રો, જો તમારા છોકરા કે છોકરી આ ઉપાય કરતી વખતે ઘરમાં હાજર ન હોય તો તમે એના ફોટા ઉપરથી પણ આ કરી શકો છો. દીવો સાત વાર ઉતારી શકો છો. અને મિત્રો, જો ફોટો નથી તો પછી તમે શું કરી શકો છો? તો જ્યારે ફોટો નથી ત્યારે તમારે તમારા છોકરા કે છોકરીને યાદ કરવું પડશે અને તેમના નામ લઈ સાત વાર આ માટીનો દીવો ઉતારવો પડશે. આ વાત પૂરી શ્રદ્ધાની છે. જો છોકરો કે છોકરી હાજર હોય ત્યારે તમે ઉપાય કરો છો તો પણ એટલું જ અસરકારક છે. અને જો છોકરો કે છોકરી ન હોય અને તમે તેમને મનમાં યાદ કરીને આ માટીનો દીવો ઉતારશો તો પણ તમને એટલું જ ફળ મળશે. મિત્રો, તમારે પૂરી શ્રદ્ધા સાથે આ ઉપાય કરવો છે. ક્યારેક દવા અને દુઆ બંને જ કામ કરે છે, એટલે તમારે આ રીતેથી આ ઉપાય કરવો છે. મિત્રો, તમે સાત વાર આ દીવો ઉપરથી ઉતારી લો અને પછી તમારે તમારા ઘરે અગાસી ઉપર જવું છે.
પરંતુ જો ક્યાંક અગાસી ન હોય અને ફક્ત ખોડું જ હોય તો ત્યાં આ દીવો સળગાવવો છે. અને એ પહેલા તમારે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવી છે કે હે પરમપિતા, મારા દીકરા કે દીકરી માટે જેના માટે તમે ઉપાય કરી રહ્યા છો તેની જન્મકુંડળીમાં જે પણ દોષો હોય, દોષના કારણે તેના લગ્નમાં અવરોધ આવે છે અને માગું ન આવે તો વાત આગળ નથી વધતી, એટલે તે દોષને જલ્દી દૂર કરી દો અને તેના લગ્નના યોગ બનાવો. મિત્રો, જેમ તમે કપૂર અને ચાર મરીના દાણાને સળગાવો છો તેમ જ તમારા દીકરા અથવા દીકરીની કુંડલીમાં જે પણ દોષ હશે તે પણ સળગીને દૂર થઈ જશે. આ રીતે ઉપાય કરશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. તમે આ ચાર કપૂર અને ચાર મરીના દાણાનો ઉપાય પૂરી શ્રદ્ધાથી કરશો તો મિત્રો, તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ જલ્દી બની શકે છે. જો કોઈ સારું માંગવું હોય તો તે માટે પણ માંગવું આવી જશે. અને જેમની ઉંમર થઈ ગઈ છે તેમણે આ ઉપાય જરૂર કરવો જોઈએ. જેમની કુંડળીમાં કોઈ પણ દોષ હોય તે જળમૂળથી સમાપ્ત થઈ જશે અને પછી તેમને મનપસંદ જીવનસાથી મળશે, જેમણે સાથે સારું જીવન જીવી શકશે. તો મિત્રો, તમારે આ ચાર કપૂર અને ચાર મરીના દાણાનો ઉપાય છે એકદશીના દિવસે જરૂરથી કરજો. ભગવાન કૃષ્ણ, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપાથી તમારા લગ્નના યોગ જલ્દી બની શકે છે. હવે મિત્રો, આપણે લગ્ન માટેના કેટલીક ખાસ રીતો વિશે વાત કરીએ. જો તમારા માતાપિતા તમારા લગ્નને લઈને ચિંતા કરી રહ્યા છે તો અમે અહીં કેટલીક એવી રીતો જણાવી રહ્યા છીએ જેને અજમાવીને તમે લગ્નમાં આવતા વિઘ્ન દૂર કરી શકો છો અને શુભ વિવાહના યોગ બનાવી શકો છો. તો લગ્નમાં આવતી વિઘ્નો દૂર થશે અને શ્રેષ્ઠ વિવાહના યોગ બનશે. ત્યારે મિત્રો, જ્યારે સંતાન લગ્ન કરવા લાયક બને છે ત્યારે માતાપિતા તેમના લગ્નની ચિંતા કરવા લાગે છે. ક્યારેક બધું બરાબર હોય તો પણ લગ્નમાં વિલંબ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ કેટલીક વાર કુંડળીમાં ખામીના કારણે લગ્નમાં મુશ્કેલી આવે છે. નબળા ગ્રહોને કારણે લગ્નજીવનમાં હંમેશા કંઈક અડચણો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં કોઈ અડચણ ન આવે તે માટે કેટલાક જ્યોતિષી ઉપાય છે. તો મિત્રો, જ્યારે પણ લગ્નના પ્રસ્તાવ માટે જાઓ ત્યારે જતી વખતે થોડો ગોળ ખાવો અને પાણી પીવો, આથી તમને ઘણા ફાયદા થશે. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી અમે રોજ વિડિયો લાવતા રહીશું. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.